આજે ભાઈ કુતિયાણા નગરપાલિકા રાણાવા નગરપાલિકામાં અમારી જીત થઈ છે કે બદલ જે કુતિયાણાની જનતા છે રાણાવાની જનતા છે એમનો આભાર માનું છું હું પહેલેથી કહેતો જ આવ્યો છું કે ભાઈ કુતિયાણા જે જનતા છે બધો મારો પરિવાર છે અમે એક પરિવાર જેમ છે અને જે લોકોનો મને વિશ્વાસ હતો કે ભાઈ મને મત મળશે એ રીતના મને બધા આખા સમાજ અમારા આખા બે તાલુકામાં મત મળ્યા છે નગરપાલિકા બનાવવામાં આવી છે ખાસ કરીને હવે બંને નગરપાલિકાનું કોના માર્ગદર્શન લઈને કઈ રીતે કામ થશે હવે આવનારા સમયમાં સરકારશ્રીના માર્ગદર્શન નીચે બની છે અમે કુતરાનો વિકાસ કરીશું અને જ્યાં જ્યાં પક્ષને ભાજપને મારી જરૂર પડે છે ત્યાં હું રહ્યો છું અને ખોલે ખોલમ ખોલો છું રહ્યો છું કંઈ થોડી છુપી નથી પછી અને અમારે હજી પણ બની ચલાવું ચલાવશું અને માર્ગદર્શન કામ કરશું ભાઈ અમને સરકાર કોઈ વાંધો નથી ભાઈ સરકારે અમારો કોઈ પ્રશ્ન નહોતો પ્રશ્ન ખાલી માત્ર માત્ર અમારો એટલો જ હતો કે કુતિયાનો વિકાસ થતો થતો ભાઈ કુત્યાનામાં બીજેપી સરકારનું કે ભાજપ સરકારનું નામ ખરું થતું એને આજે ત્રીસ વર્ષમાં કંઈ પેલો વિકાસ નથી કર્યો તો ત્યાં કોઈ બોલતું નહોતું ભાઈ અને અમારું લડવાનું કારણ ખાલી એટલું જ હતું કે ભાઈ ભાજપના સિમ્બોલ ઉપર એટલે લોકો લડતા હતા આખું નામ જાણે છે શું વિકાસ થયો કઈ ધમકાવીને કામ એટલે ત્યાં ખાલી કુતિયાનામાં રિસ્કી ફ્યાસ ઉશ્કી રિસ્કી નાથી ઉશકી ફાસ આવું વાલતું હતું તો મારે બધાને મુક્ત કરાવવા હતા એને કરાવ્યા છે હજુ આગળ કરાવીશ ખાસ કરીને આ બંને નગરપાલિકામાં તમારી જબરદસ્ત ચીજ છે એટલા સુધી પ્રચાર કરો આમાં સૌથી મોટો આખું જે તમારી ચૂંટણી કેમ્પેન છે એમાં સફળતા કોને આપશો બધાને બધાથી વધારે મારી માહિતી મારી પ્રિય જનતાને આપીશું બધા નાગરિકોને આપીશું કે આજે અમારી પાસે વિશ્વાસ રાખ્યો છે ને તો મારી ફરજમાં આવશે વિશ્વાસો તૂટવા ના દો વિશ્વાસ આવતું તકો અને હું વિશ્વાસ મારી પર વિશ્વાસ એક વિશ્વાસ કામ કરે સો ટકા ખાસ કરીને તમે ધારાસભામાં ત્રણ ટર્મથી જોઈતા હવે બે નગરપાલિકા તમે ગ્રાઉન્ડ લેવલથી ધારાસભા સુધી તમારું માળખું મજબૂત બન્યું છે તો હવે તમારું બંને નગરપાલિકાને તમારા વિધાનસભા વિસ્તાર માટે શું તમારું મહત્ત્વનું શું રહેશે કામગીરી વિધાનસભામાં તમે કામ કરો જ છો બરાબર મારા બધા સરકાર સેવાથી કામ થાય છે મારે હવે નગરપાલિકાના કામ કરવાના હતા ખાસ કરીને કુતિયા મેં જે કીધેલું હતું મેં જે વચન આપ્યું છે વચન હું પૂરું કરીશું કે કૂતરાનો નકશો બદલી નાખ્યો વિકાસ કરી ખાલી વિકાસ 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 બીજું કશું નહીં ને ત્યાં જે કાંઈ પણ લુખી દાદા કરી બધું બંધ કરાવું છું મારે કૂતરામાંથી કંઈ જોતું નથી મારે ખાલી હું દેવા માટે આવ્યો છું દેવા માટે આવ્યો છું લેવા નથી આવ્યો હું કમાવા નથી આવ્યો હું ત્યાં દેવા માટે આવ્યો છું અને આજે એક વાત કહું કે અમારા જે દાદાજા પરિવારનું નામ છે અમારે મેં પહેલાં તમે કીધું હતું કે નામ નામના કામના મત લેવાના એ મને મળ્યા છે તમે જોવો છો પ્રૂફ થઈ ગયા છે અને એ નામ હું કાંઈ આજના આજે અટકાવી રાખીશું લોકોને જે અમારા નામ પ્રત્યે અમારા પરિવાર પ્રત્યે જે લાગણી છે જે પ્રેમી લોકો એમને આપ્યો છે આવો પ્રેમ ને લાગે હું એની પર પૂરેપૂરી રાખીશ છું ભાજપ સામે નથી લડ્યો હું અહીંના મારે જે મારા લોકલ વાંધો હતા એની સામે લડ્યો છું મારે વાંધો ભાઈ અમારે બીજો કોઈ વાંધો નહોતો જો બે હજાર બારમાં આમ જતું કર્યું હતું હવે કામ કરશું ભાઈ પ્રજાના કામ કરો હું કટકી કરો કટકીમાં કટીમાં કાંઈક લિમિટ હોય

আর স্বরূপ বড় স্বরূপে মা এক কান্দিমা প্রতিক কমর সে কমর আজে আমরা দিল কমর প্রত্যেক হ্যাঁ তো খবর বরাবর আজ আমি আজে আমার খুদ এম থাকে কুতিয়ারা মা যে কমরুন যে থাকছে কচড়ায় পক্ষে পক্ষটা কারণে থাকি থাকি যে থাকে এটা পাপ ভরা গেলে বাকি যাও তোমাকে গমে ভাজাপ গটোৰ <laughs> ট ઘરમાં પાણી નાખું શક ત્યાં લગભગ જગાએ તેમને ફરજ મળી શકે કેમ કે અમારો કસ્ટમ ચોક શાખો વેપારીમાં એ બધા કરો દુકાનમાં પાણી કરી જશે તંત્ર ચાતા ફૂટ બધો સામાન પડી છે અને પહેલી પ્રાથમિકતા અમારે ગટર રીતે ન કરાવી શકું ખાસ કરીને ત્યાંના છે અત્યાર સુધીમાં વસ્તી ગઈ હતી જેનું કારણ રોજગારી લોકો માટે હવે સલામતી છે હવે રોજગારી મળે લોકોને નાના નાના ઉદ્યોગો મળે માટે હું સરકાર સીમા હું રજૂઆત કરીશ તમે ભાઈ રોજગારી આપે મોટો ઉદ્યોગ આપે સરકાર દેવા તૈયાર જ છે ભાઈ સરકાર સરકાર શ્રીમાં કોઈ અમને કોઈ કોઈ કામ ના ના નથી એ લોકો દેવા તૈયાર જ છે ભાઈ અને હું નહીં આવીશ મને ખબર પડે મારે શું લાવવું છે સરકાર શ્રીમાંથી બધા કામ ટોટલી કામ કરે મારા બધા કામ થાય જ છે ભાઈ સરકાર શ્રીમાંથી આપણે કામ કરાવવા કોઈ સરકાર આટલી ગ્રાન્ટ આપે છે આટલા કામો કરે સરકાર કહેવાય ના નથી પડતી ભાઈ આપણી નીતિ ખરાબ હોય ખોટી હોય તો શું થાય ભાઈ ભાઈ ખાસ કરીને એકદમ ધારાસભ્ય છો આ વિસ્તારના જાણીતા ચહેરા છો તમારી લાગણી જે છે લોકો સાથે જોડાયેલી છે કુતિયાણાનો પ્રેમ મેળો રાણાઓનો પ્રેમ મેળવ તમે આ બાબતે તમારું દિલ શું કે તમે તમારા તમારા મનમાં કેવી ખુશી ભાઈ ખુશીનો તો પાર નથી આજે સમજો મારે આજે હું એક વાત કરું છું માતાજીની મહેરબાનીમાં કે અમે જે કામ હાથમાં જઈને બધું પૂરું કર્યું છે

এক বিকার এই চোখী শুনে হাই নাই হায় রা দিয়ে থাক মদতর বারো সময় তোমার ভগবান শক্তি সারা কাম એમાં તમે બેટા પકડા બધાને તકલીફ પડાવ સારું લાગે ભાઈ ખાસ કરીને તમારા પગલે કાના ભાઈ પણ આવ્યા છે હવે એ નવા નિશાળીયા છે એ આખું સંચાલન કરશે તમે એનું નવની ટ્રેનિંગ કરશો કઈ રીતે બંને ભાઈઓનું સંચાલન અમારા બંને ભાઈનું ટ્યુનિંગ જે છે ને એ અમને બને ખબર છે શું છે બરાબર અમારા બેના વિચારો મેચ થાય છે કામ કરવાની હિત મેચ થાય છે સોફા મેચ થાય છે આવો ભાઈઓ તમને મારે એક જ ખાસા થોમું તમને લક્ષ્ય તો કઈસ કે આ અને આ માન આદર ન કરો બધા જનતાનો ફરીક એક વખત ખૂબ ખૂબ આભાર બધા આશીર્વાદ આપ પાસ આમ રાશીવાદ માથે જરાઉ છું ભાઈ બધાના મેં બધા રામરામ સીતરામ